નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા કોર્પોરેશનમાં સ્ટ્રીટ વેન્ડર્સ પોલિસી મુદ્દે વિરોધ પક્ષ કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળ્યો. સ્ટ્રીટ વેન્ડર્સ પોલિસીનો અમલ ન થાય ત્યાં સુધી લારીઓ ઉઠાવો નહીં. કોર્પોરેશનની સામાન્ય સભામાં વર્ષ 2019થી સ્ટ્રીટ વેન્ડર્સ પોલિસીની દરખાસ્ત પેન્ડિંગ છે. સ્ટ્રીટ વેન્ડર્સ પોલિસી 2014 અને ગુજરાત સ્ટ્રીટ વેન્ડર્સ પોલિસી રૂલ્સ 2016નો અમલ ન થાય ત્યાં સુધી લારીઓ નહીં ઉઠાવવા કોર્પોરેશનમાં વિરોધ પક્ષ કોંગ્રેસે રજૂઆત કરી છે. કોર્પોરેશનમાં સુપ્રત આવેદનપત્ર આપતા વિપક્ષના નેતા અને શહેર કોંગ્રેસ પ્રમુખે કહ્યું હતું કે કેન્દ્રમાં 2014માં સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ 2014 પસાર કર્યો હતો. તેનો મુખ્ય આશય નાના લારી નારી રેકડી લઈને ધંધો કરતા હોય તે લોકોને રોજીરોટી છીનવાય નહીં, ધંધાર્થીઓ જીવન નિર્વાહ કરી શકે હતો. આ એક્ટ હેઠળ તમામ રાજ્યોએ પોતાના રૂલ્સ બનાવવાના હતા. ગુજરાત સ્ટ્રીટ વેન્ડર્સ રૂલ્સ 2016ના નિયમો બનાવવામાં આવ્યા હતા અને સરકારે તમામ પાલિકાઓને આ રૂલ્સ મુજબ સ્ટ્રીટ વેન્ડિંગ કમિટી બનાવવાના નિર્દેશ કર્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં 2019થી દરખાસ્ત પેન્ડિંગ છે. સ્ટ્રીટ વેન્ડર્સ પોલિસીનો અમલ થાય નહીં ત્યાં સુધી કોઈ પણ વેન્ડર્સની લારી ઉઠાવી નહીં, રાઇટ ટુ લાઇવલીહુડનો ભંગ કરી શકાય નહીં.
આમ તો વડોદરા શહેરમાં એટલા બધા પ્રશ્નો છે કે આ ભારતીય જનતા પાર્ટીને 30 વર્ષ લાગ્યા, એમાં પણ આ પ્રશ્નોનું નિરાકરણ કરી શક્યા નહીં. બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આપી શકે એવું પાણી નથી આ ભાજપના નેતાઓમાં. ઢાંકણી પર પાણીમાં ડૂબી મરો. આ સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ હતી આજે. શું થાય છે? મિટિંગ, ઇટિંગ ને ચીટિંગ. ભ્રષ્ટાચારી કમિટી છે, એમાં વડોદરાની પ્રજાના પ્રાણ પ્રશ્નોની ચર્ચા નથી થતી. કોને કેટલું કમિશન, કઅહીંયા કેટલી કટકી, એમને કેટલી મલાઈ ખાવાની, આ બધી ચર્ચા હોય છે. અમે તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને એક નિષ્પક્ષ વ્યક્તિ છે એમ કરીને રજૂઆત કરવા આવ્યા છે કે આ વડોદરા શહેરની જનતાને પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું, દૂષિત પાણી લોકોના ઘરે આવે છે. આ સામે દિવાળીનો તહેવાર છે, બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી મળે એમનો અધિકાર છે. એ લોકો એમનો અધિકાર માંગે છે, કોઈ ભીખ નથી માંગતું અને તમે કોઈ ઉપકાર નથી કરતા, તમારી ફરજ અદા કરો છો. સાથે સાથે જે લારી ધારકો છે, લારી ગલ્લાવાળા, પથારાવાળા, અરે સામે દિવાળીનો તહેવાર છે, એ ગરીબ વર્ગ, મધ્યમ વર્ગના લોકો જે છૂટક બુટકની વેપારીને નાની દુકાનો ચલાવતા હોય, આ દબાણ શાખા કોર્પોરેશનની થઈ છે અને બહાદુરી બતાવે છે. અરે તમે એટલા બહાદુર છો તો આ વિશ્વામિત્રીના ગેરકાયદેસર દબાણ તોડ્યા હોત, આ વડોદરામાં પૂર ના આવ્યું હોત, વડોદરા પાણીમાં ડૂબ્યું હોત. પણ એ ત્યાં બહાદુરી નહીં બતાવે. કેમ? બધા ભાજપના મળતિયાઓ છે, કોન્ટ્રાક્ટરો, બિલ્ડરો એમના મળતિયાઓ છે. વાત એવી છે કે અત્યારે લારી ગલ્લાવાળાઓ અમારી પાસે રજૂઆત લઈને આવ્યા છે કે ભાઈ, આ વડોદરા શહેરના બધી જ જગ્યાએ કોઈ વિસ્તાર બાકી નથી કે જ્યાં એ લોકોને હેરાનગતિ અને 1-1 હજાર રૂપિયાની પાવતી લે છે, આ પૈસા ભરે છે કોઈને પાસેથી 1000 રૂપિયા, 3000 રૂપિયા. અને કેટલાક વિસ્તારમાં તો મારી પાસે પુરાવા છે કેટલાક બીજેપીના કોર્પોરેટરના એ કોણ ક્યાં રૂપિયા ઉઘરાવે છે, એ પણ આવનાર દિવસમાં રજૂ કરીશું. એ પુરાવા પણ છે કે એમની પાસેથી પણ હપ્તા માંગવામાં આવે છે. તો આટલા લારી ધારકો વાળાથી પૈસા લીધા પછી પણ આ લોકો એમની લારીઓને ઉઠાઈ લે છે. એક એક મહિનાથી બેરોજગાર છે, આજે એમના ઘરે જમવાનું નથી બનતું.
કોંગ્રેસની સરકાર હતી, ડૉક્ટર મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા, સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાયા, ભારત દેશના અલગ અલગ રાજ્યમાં લાગુ થઈ. આ ગુજરાત રાજ્યનું વડોદરા શહેર જ્યાં સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ થતો નથી. એટલે આ બે ત્રણ મુદ્દા છે. સાથે સાથે જે હોર્ડિંગ ફ્રી સિટીની વાતો કરી, હમણાં કાગળ પર લખી કાઢ્યું કે હોર્ડિંગ ફ્રી સિટી. ચલો, તહેવારોમાં આપણે લગાવવાની પરવાનગી આપી, સારું કહેવાય. તહેવારોમાં તમે બધાને આપણે જરૂર હતું કે નવરાત્રિ, ગણેશ ઉત્સવ બધામાં લગાયા, પણ હવે તો તહેવાર નથી હમણાં, તો તમારા જીએસટીના હોર્ડિંગ લાગ્યા છે, એ કેમ લાગ્યા ભાઈ? કોંગ્રેસ પાર્ટીને હોર્ડિંગની પરવાનગી નથી આપતા, પણ એમના નેતાઓના દિવાળીના હોર્ડિંગ અત્યારથી લાગી ગયા, હસતા મોઢાવાળા. વડોદરાની પ્રજા રડે છે અને બીજેપીના નેતાઓ હસે છે. આ સ્થિતિનું નિર્માણ થયું છે વડોદરા શહેરમાં. ત્યારે આ બધા મુદ્દા લઈને અમે કમિશનર પાસે આવ્યા છે. મુદ્દા તો બધા બહુ છે, વડોદરા શહેરમાં ટ્રાફિકની સમસ્યાથી માંડીને બધા જ મુદ્દા છે, પણ અમે આ ત્રણ મુદ્દાની વાત કરવા આવ્યા છે. વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર નિષ્પક્ષ હોય તો અમારી રજૂઆત સાંભળીને આમાં પગલાં લે. ભારત દેશના અલગ અલગ રાજ્યમાં અમલ થયો, પણ આ ગુજરાત રાજ્ય એક એવું રાજ્ય, એમાં વડોદરા શહેર, શરમ આવી જોઈએ ભાજપના શાસકોને, શરમ આવી જોઈએ સ્ટેન્ડિંગ કમિટીના જે મિટિંગ ચીટિંગ કરે છે સભ્યોને, કારણ કે ભ્રષ્ટાચારી કમિટી છે, ખાલી નામની સ્ટેન્ડિંગ કમિટી.
દિવાળીના તહેવારની અંદર દરેક પરિવારને સુખી હોય, સુખી થાય, લારીવાળા, પથારાવાળા અથવા નાના વેપારીઓ પોતાના ઘરનું ગુજરાન ચલાવી શકે. દિવાળીનો એ તહેવાર એ હિન્દુ ધર્મનો મોટામાં મોટો તહેવાર છે. એની અંદર નાના બાળકોને કપડાં લેવાના હોય, ખાવાનું બનાવવાનું હોય, રંગરોગન કરવાનું હોય, આ તમામ બાબતો નાની નાની બાબતોની અંદર
દુનિયાભરના ટેન્ડરો પાસ થઈ જાય, કોઈ ભાવ જવાન નહીં, કશું નહીં, એમના મળતિયાઓને ફાયદા કરવાના. પણ જે લોકો લારી ગલ્લા ચલાવે છે એ એમની દિવાળી બગાડવાનું કામ આ લોકો કરી રહ્યા છે.
આ લોકો જે રીતે 500 રૂપિયા લે છે, 1000 રૂપિયા લે છે, સ્ટેટ વેલ્ડર પોલિસી કોંગ્રેસની સાથે ડિક્લેર કરી એ આજ સુધી અમલમાં નથી મૂકી.
સાથે સાથે તમે જુઓ કે વડોદરા શહેરમાં જે બે ટાઈમ પીવાના ચોખ્ખા પાણીની સમસ્યા છે એનું નિરાકરણ પણ નથી. આ લોકો સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં મળી વડોદરાની જનતા માટે, વડોદરાના પ્રજાના પ્રાણ પ્રશ્નો માટે ચર્ચા નહીં કરતા.
સુપ્રીમ કોર્ટનો સીધો ગાઈડલાઇન છે કે જ્યાં સુધી તમે સ્ટ્રીટ હોલ્ડર પોલિસી ડિક્લેર ના કરો ત્યાં સુધી કોઈની લારી ઉઠાવવાની નહીં.
કઈ બાજુથી કેટલી કટકી મળે છે એની ચર્ચા કરે, કયા મળતિયાથી કેટલું કમિશન મળશે, આ ટકાવારી નક્કી કરે છે.
પણ તોય છતાં એક કે અનેક રીતે લોકોને જે હેરાન કરી રહ્યા છે અને જે બિચારા ખાવા રૂપિયા કમાવા નીકળે, લારી ચલાવે કે કોર્પોરેશનનો દંડ આપે કે પોલીસ ખાતાનું હેરાન કરે, તમામ બાબતોમાં હેરાન કરતા આ સત્તાધીશો આ ગરીબ માણસ સામે જોતા નથી.
આ ટકાવારી અને આ ટકાવારી ભ્રષ્ટાચારી લોકોએ આ વડોદરાની પ્રજાનું જીવન જીવવાનું હરામ કરી દીધું. અમે વડોદરાના કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરને મળવા આવ્યા છે કે જે લારી ગલ્લાવાળા છે, દિવાળી સામે છે, તહેવાર ઉજવવાનો અધિકાર ગરીબ લોકોને નથી? એમના લારી ગલ્લા શું કામ તમારી દબાણ શાખા હટાવે છે?
અને એટલા જ માટે અમે લોકો એમની વેદના લઈ અહીંયા આવ્યા છીએ.
એક એક હજાર રૂપિયાની પાવતી લે છે આ લોકો, 1000 રૂપિયા ભરે છે, એની પાવતી પણ છે, તે છતાં લારી ઉઠાવે અને એમાં પણ ભેદભાવ કરે.
અને એમની વેદના એ કે એમ અત્યારે દિવાળીના ટાણે કોઈની પણ લારી ઉઠાવવાની નહીં, એમને મુક્તપણે વેપાર કરવા દે.
કોઈ એમનો બીજેપીનો મળતિયો હોય, કોઈ ભાજપનો એમનો ચમચો હોય તો એની લારી કે ગલ્લો કે એની દુકાન નહીં હટાવવાની, પણ એના ઈશારે બીજા ગરીબોની લારી હટાવવાની.
એમના બી પરિવાર છે, એમના બી બાળકો છે, એમનો બી દિવાળી સારી જાય એ પ્રમાણેની વાત કરવા માટે અમે કમિશનર પાસે આવ્યા છીએ.